ભરૂચ જિલ્લા માહિતી કચેરીના હોલ ખાતે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના આજે તેને 10 વર્ષ પૂર્ણ થઈ 11મા વર્ષમાં પ્રવેશ થતા વાર્ષિક સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ એજન્ડા ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જેમાં તારીખ 31/1/2024ના રોજ ખાસ મળેલી સામાન્ય સભાના તમામ ઠરાવોને વંચાણે લઈ બહાલી આપી દેવામાં આવી હતી. સાથે કારોબારી બેઠકમાં લેવાયેલા તમામ ઠરાવોને વંચાણે લઈ તેને પણ સર્વાનુમતે બહાલી આપી દેવામાં આવી હતી. સભામાં વાર્ષિક હિસાબો પણ રજૂ કરવામાં આવ્યા હતા. સાથે સાથે હાજર સભ્યોના સૂચનોને પણ ધ્યાનમાં લઈને તેની નોંધ લેવામાં આવી હતી. ત્યારબાદ વર્ષ 2024-25 અને 25-26 માટે ભરૂચ સક્રિય પત્રકાર સંઘના પ્રમુખ તરીકે દિનેશ અડવાણીના નામનો પ્રસ્તાવ મુનીર પઠાણ દ્વારા મૂકવામાં આવ્યો હતો. તેને જીતુભાઈ રાણાએ ટેકો જાહેર કર્યો હતો અને આ અંગે હાજર તમામ સભ્યોએ દિનેશ અડવાણીના નામ ઉપર સર્વાનુમતે ઠરાવ પસાર કરી તેઓને સંસ્થાના નવા પ્રમુખ તરીકે જાહેર કર્યા હતા. આ વાર્ષિક સાધારણ સભામાં સભ્યો દ્વારા કેક કાપીને સંઘના સ્થાપના દિવસની ઉજવણી પણ કરી હતી. સભાના અંતે રાષ્ટ્રીય ગીત ગાઈને આ સામાન્ય સભાને પૂર્ણ જાહેર કરવામાં આવી હતી.